પુણાગામ રોડ પર આવેલા કોસમાડા ખાતે કેનાલ રોડ પર શ્રી વૃંદાવન ગૌધામ જીવદયા ટ્રસ્ટ દ્વારા સુરત દ્વારા અન્નકોટ મહોત્સવનું આયોજન કરાયું હતું. સુરતના પુણાગામ રોડ, વલથાણ કોસમાડા ખાતે આવેલા કેનાલ રોડ પર વૃંદાવન ગૌધામ જીવદયા ટ્રસ્ટ સુરત અન્નકોટ મહોત્સવ 2024નું આયોજન કરાયું હતું, જેમાં નોંધારી, લૂલી, લંગડી, બીમાર ગૌવંશનું ગૌધામ ખાતે ગૌવંશને અન્નકોટ જમાડવાનું આયોજન કરાયું હતું. ગૌધામ ખાતે 350 જેટલી ગૌમાતા અને ગૌવંશ છે. તમામ સેવા મહિલા મંડળ દ્વારા કરવામાં આવે છે. અન્નકોટ મહોત્સવને લઈ બપોરે શોભાયાત્રા, ત્યારબાદ અન્નકોટના દર્શન, મારવાડી સ્ટેજ પ્રોગ્રામ, ગૌમાતાની આરતી, ગૌવંશને અન્નકોટ જમાડવાનું ભોજન પ્રસાદ અને રાત્રે કસુંબલ લોક ડાયરો યોજાયો હતો.
આજે વૃંદાવન ગૌધામની અંદર ગૌ માતા માટે અન્નકોટનું આયોજન કરેલું છે, જેમાં શાકભાજી છે, ફ્રૂટ છે, ડ્રાયફ્રૂટ છે કે બધી વસ્તુઓ આપવામાં આવેલી છે.
આયોજનનો મુખ્ય ઉદ્દેશ?
આયોજનનો મુખ્ય ઉદ્દેશ એ છે કે મંદિરોમાં ભગવાનને બધા લોકો અન્નકોટ ધરાવે છે, પરંતુ ગૌધામની અંદર ગૌ માતાને અન્નકોટ ધરાવે તે માટે અમે લોકોને જાગૃત કરીએ છીએ કે મંદિરની જગ્યાએ ગૌધામની અંદર આવી ગાય માતાને આપણે અન્નકોટ ધરાવીએ.
આ ગૌધામની અંદર કેટલી ગાયો?
આ ગૌધામની અંદર 350 ગાયો છે અને ગૌધામ એવી રીતે ચાલે છે કે સાંજે ધૂન મંડળની બહેનો ધૂન કરીને જેની આવક મેળવે છે અને જે રીતે ગૌશાળાને ચલાવે છે.
શું મેસેજ આપશો?
અમે ધર્મપ્રેમી, ગૌપ્રેમી લોકોને એ મેસેજ આપવા માંગીએ છીએ કે તમારો જે ફુરસદનો કે બીજો કોઈ પણ સમય છે તે ગૌધામમાં આપી અને આપ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આ ગૌધામની અંદર આ નોધારી લુલી લંગડી ગાયો છે તેમને આપી અને ગૌ ભાડાની જગ્યા છે તો તેમને ભાડાની જગ્યામાંથી મુક્ત કરી ગૌ માતાને એક પોતાનું ઘરનું સ્થાન બનાવે. તો આપ સૌનો ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપીને આપનો સૌનો સહકાર આપજો.
અમે વેસુથી આવી છીએ અને અમે અહીં ગૌ સેવા કરવા માટે આવી છીએ.
અચ્છા, કઈ ગૌશાળા?
આજ વનરાવન ગૌશાળા.
આજે શું કાર્યક્રમ છે?
આજ અમારો અન્નકોટ છે ગાયો માટેનો.
કેટલી મહિલાઓ અને જોડાયેલી છે?
આમાં અમારે લગભગ 150થી વધારે સ્ત્રીઓ છે.
ગાયો કેટલી છે?
ગાયો 350 છે.
કઈ પ્રકારની સેવા કરવામાં આવે?
અમે અમારે લોકોને અમારે અહીંનું એકાઉન્ટ સંભાળવાનું છે.
શું કહેવા માંગશો?
બસ, જો અમે ગાયોની સેવા કરી, ભગવાન કરે ને અમારા ઘરની જગ્યા થાય, અમારા માટે રેન્ટ માથે છે જગ્યા.
શું નામ આપનું?
હિરલબેન માથુકિયા.
આજે કઈ જગ્યાએ શું કાર્યક્રમ છે?
આજે ગાય માતાને અન્નકોટ ધરાવવાનો કાર્યક્રમ રાખેલો છે અને જે રોડ ઉપર ગાયનું એક્સિડન્ટ થાય છે એવી બીમાર ને લૂલી લંગડી ગૌવંશ આ વૃંદાવન ગૌધામમાં આશરો દેવામાં આવે છે. ત્યાં માત્ર ને માત્ર બહેનો ચલાવીએ છીએ. આજે આ ગૌધામમાં બહેનો અને બહેનો દ્વારા મળી અને આ ગૌધામમાં બીમાર ગૌવંશને અન્નકોટ ધરાવવામાં આવેલો છે.
કેટલા વર્ષોથી આયોજન કરો છો?
આ મેં છેલ્લા 10 વર્ષથી.
કેટલી ગાયો છે?
350 ગૌવંશ છે.
એમાં જે રીતે તમે કીધું.
જે બીમાર ગાયો હોય છે તેને કઈ પ્રકારે સેવા કરો છો? કઈ પ્રકારની
એમના તાત્કાલિક ઓપરેશન કરવામાં આવે, એમને તાત્કાલિક પાટાપિંડી કરવામાં આવે અને ગાય જ્યારે ખાવા પીવાનું બંધ કરે એટલે એમને દૂધ અને સાકરનું પાણી પાવામાં આવે. એવી રીતે અલગ અલગ પ્રકારની અમે ગાય માતાની સેવા કરી એમને સાજા કરીએ છીએ.
આ તમામ મહિલાઓ દ્વારા જ કરવામાં આવે છે?
હા, અમે આ ગૌશાળા અમે બહેનો દ્વારા જ ચલાવીએ છીએ.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.